મહેસાણા શહેરના ઝૂલેલાલ ચોક નજીક એક દુર્ભાગ્યપૂર્ણ અકસ્માત સર્જાયો છે. સિંધી સોસાયટી પાસે કપાયેલા વૃક્ષના લાકડા વીણતા સમયે એક વૃદ્ધ મહિલાનું કાર અકસ્માતમાં મોત નીપજ્યું છે. કર્મયોગી સોસાયટી સામે પટાવાળાની ચાલીમાં રહેતા ગીતાબેન પરમારની ફરિયાદ મુજબ ગઈકાલે રાત્રે 8 વાગ્યે સિંધી સોસાયટીમાં મુન્નાભાઈના ઘર પાસે એક વૃક્ષ કાપવામાં આવ્યું હતું. ફરિયાદી અને તેમનો પુત્ર લાકડા લેવા ગયા તો રાત્રે 9 વાગ્યે તેમના માતા સંતોકબેન પણ મદદ માટે આવ્યા હતા. સંતોકબેન લાકડા વીણી રહ્યા હતા ત્યારે એક કારના ચાલકે બેદરકારીથી વાહન ચલાવીને તેમને ટક્કર મારી હતી. અકસ્માત બાદ કાર દિવાલ સાથે અથડાઈ હતી કે જેમાં સંતોકબેન કાર અને દિવાલ વચ્ચે ફસાઈ ગયા હતા અને સ્થાનિક રહીશોએ દોડી આવીને કારને ધક્કો મારી સંતોકબેનને બહાર કાઢ્યા હતા. ગંભીર ઇજાઓ સાથે સંતોકબેનને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, પણ જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.